નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 14/12/2025, વાર રવિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1250થી 1528 રૂપિયા, હળવદ 1050થી 1545 રૂપિયા, વાંકાનેર 1100થી 1550 રૂપિયા, મોરબી 1251થી 1513 રૂપિયા, બોટાદ 1200થી 1551 રૂપિયા, અમરેલી 870થી 1561 રૂપિયા, ગોંડલ 1101થી 1521 રૂપિયા, તળાજા 1085થી 1556 રૂપિયા, જામનગર 1000થી 1550 રૂપિયા, જેતપુર 1240થી 1555 રૂપિયા, ભાવનગર 1093થી 1496 રૂપિયા, વિસનગર 1000થી 1530 રૂપિયા, મોડાસા 1220થી 1540 રૂપિયા, મહુવા 980થી 1511 રૂપિયા, વિજાપુર 1100થી 1515 રૂપિયા, ધ્રોલ 1190થી 1501 રૂપિયો, જુનાગઢ 1210થી 1530 રૂપિયા, જસદણ 1250થી 1525 રૂપિયા, કાલાવાડ 1100થી 1580 રૂપિયા, બાબરા 1250થી 1570 રૂપિયા.